સમાચાર સામે આવી રહ્યા છે ધોરાજીથી, જ્યાં ધોરાજીના ઉપલેટામાં ભીષણ આગ લાગી છે. મહત્વનું છે કે આ પ્રકારે ધોરાજીના ઉપલેટામાં ભીષણ આગ જે છે તે લાગી હતી, જ્યાં કહી શકાય છે કે મરચા ભરેલા ટ્રેક્ટરમાં ભીષણ આગ લાગી હતી. આગ લાગવાનું કારણ હાલ સુધી અકબંધ રાખવામાં આવ્યું છે, જ્યાં અંદાજિત 4 લાખ રૂપિયાના મરચા હાલ તો બળીને ખાખ થયા છે. તમે જોઈ શકો છો બુલેટ ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે જે આગ છે તે ટ્રેક્ટરમાં લાગી હતી. અંદાજિત કહી શકાય કે 4 લાખ રૂપિયાના મરચા જે છે તે આમાં બળીને ખાખ થઈ ગયા છે. આગ લાગવાનો જે બનાવ છે તે ધોરાજીના ઉપલેટામાં બન્યો છે. આ બનાવના પગલે કહી શકાય છે કે 4 લાખ રૂપિયાના મરચા હાલ તો બળીને ખાખ થઈ ગયા છે. આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે. મહત્વનું છે કે મરચા ભરેલા ટ્રેક્ટરમાં ભીષણ આગ લાગી હતી, જ્યાં આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે. મહત્વનું છે કે આગમાં અંદાજિત રીતે 4 લાખ રૂપિયાના મરચા હાલ તો બળીને ખાખ થતા નજરે પડે છે. મહત્વનું છે કે આસપાસના સ્થાનિક લોકો દ્વારા તેને ઓલવવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. ધોરાજીના ઉપલેટામાં આ પ્રકારે આગ જે છે તે લાગી હતી, જ્યાં મરચા ભરેલા ટ્રેક્ટરમાં ભીષણ આગ અચાનક જ લાગી ગઈ હતી. આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે, જ્યાં અંદાજિત કહી શકાય છે કે 4 લાખ રૂપિયાના મરચા બળીને ખાખ થઈ ગયા છે. મહત્વનું છે કે 4 લાખ રૂપિયાના જે મરચા છે તે હાલ બળીને ખાખ થઈ ગયા છે. આ પ્રકારનો બનાવ ધોરાજીના ઉપલેટામાં બન્યો હતો, જ્યાં આગ લાગવાને કારણે 4 લાખના મરચા બળીને ખાખ થઈ ગયા છે. સ્થાનિક લોકો દ્વારા આ પ્રકારે આગને ઓલવવાના પ્રયાસો પણ હાથ ધરાયા હતા. મહત્વનું છે કે ધોરાજીના ઉપલેટામાં ટ્રેક્ટરમાં અચાનક જ આગ લાગી હતી. આગ લાગવાનું કારણ જે છે હજી સુધી અકબંધ રખાયું છે. મહત્વનું છે કે મરચા ભરેલા ટ્રેક્ટરમાં અચાનક જ આગ લાગી ગઈ હતી ને આગ લાગવાને કારણે 4 લાખ રૂપિયાના મરચા બળીને ખાખ થઈ ગયા છે. મહત્વનું છે કે ધોરાજીના ઉપલેટામાં 4 લાખ રૂપિયાના મરચા બળીને ખાખ થયા છે. મહત્વનું છે કે મરચા ભરેલા ટ્રેક્ટરમાં આગ લાગી હતી.